Hello, I am Manda Lakhtaria, head cosmetologist and founder of The Beauty Room. આજે આપણે જે ટોપિક પર ડિસ્કશન કરવાના છે એ છે Kokum butter. Kokum butter generally Maharashtra અને ગોવા બાજુ થાય છે. આ એક ફ્રૂટ છે. આ જે Kokum Butter છે એ ફ્રૂટમાંથી એનું જે બટર છે એ સેપરેટલી અલગ કરવામાં આવે છે. હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે અને એ જનરલી ડ્રાય સ્કિન ટાઈપમાં વધારે ઉપયોગી છે, કે જેની સ્કિન રૂખી સૂકી છે એની માટે. ખૂબ જ લાઇટ વેટ હોય છે, એટલે કમ્પેર ટુ કોકોનટ ઓઇલ અને શિયા બટર અને લાઈક અધર બટર. તો આજે આપણે જે જોવાના છે એના સાત અલગ અલગ બેનિફિટ્સ જોવાના છે. Seven most benefit of kokum butter. એમાં પહેલું છે deeply moisturise. Deeply moisturise એટલે આ જે ડ્રાય સ્કિન માટે છે ને ઉત્તમ માનવામાં આવે છે, જેમ કે એના હાથ, પગ અને આખા શરીર પર પણ ઉપયોગ કરી શકાય છે. જેમ વધારે ખંજવાળ આવતી હોય કે ડ્રાયનેસના કારણે વિન્ટરમાં જનરલી વધુ પડતું ઉપયોગમાં થાય છે. થર્ડ વન છે એન્ટી એજિંગ. Kokum Butterમાં વિટામિન ઈ છે અને બીજા એવા ન્યુટ્રિશન અને વિટામિન્સ છે કે જે ફાઇન લાઇન્સ અને રિંકલ્સમાં પણ મદદરૂપ થાય છે અને એન્ટી એજિંગમાં બેસ્ટ માનવામાં આવે છે. ફોર્થ વન છે ડેમેજ સ્કિન. Kokum Butter એક હીલિંગ થેરપી તરીકે પણ યુઝ થાય છે, જેમ કે સનબર્ન છે કે કોઈને પણ કોઈ જગ્યાએ બર્નિંગ થઈ ગયું હોય, રેશિસ થઈ ગયા હોય, સ્કિન ઇરિટેશન થતું હોય તો એમાં પણ Kokum Butter એક હીલિંગ ફોર્મેશન તરીકે યુઝ કરી શકાય છે. સ્કિન ટોન ઇવન બનાવે છે. પિગમેન્ટેશન અને ડાર્ક સ્પોટમાં પણ ઘણા બધા અંશે એ રાહત આપે છે અને ડાર્ક સ્કિન હોય અને ઇવન ટોનમાં પણ ઘણા બધા અંશે એ ઉપયોગી બને છે. સિક્સ વન છે એક્ઝિમા અને સોરિયાસિસ. એક્ઝિમા અને સોરિયાસિસ માટે Kokum Butter ઉત્તમદાયક છે. એની પાછળનું રીઝન એ છે કે નોન ગ્રેસી અને નોન ઇરિટેટિંગ છે, એટલે એ ખૂબ જ સારી રીતના સુટેબલ થાય છે. સેવન બેનિફિટ છે કે લીપમાં ઘણા બધાને ક્રેકર્સ થઈ જતા હોય છે શિયાળાના કારણે અને લીપ ઇરિટેશન થતું હોય છે, એના માટે પણ Kokum Butter એ સૌથી ઉત્તમ છે. આપણે Kokum Butterના સેવન બેનિફિટ્સ વિશે તો વાત કરી અને અત્યાર સુધી એ સેવન બેનિફિટ્સમાં શું શું વર્ક કરે છે એ પણ જોયું, પણ Kokum Butter કઈ સ્કિને યુઝ ન કરવું જોઈએ એ આપણે જોઈશું. તો સામાન્ય તો Kokum Butter બધી સ્કિનમાં સુટેબલ થાય જ છે, પણ ઓઇલી સ્કિન હોય કે પછી પિમ્પલવાળી સ્કિન હોય એને Kokum Butter use ન કરવું જોઈએ. હોપફુલી આજે તમે Kokum Butter વિશે ઘણી બધી ઇન્ફોર્મેશન મેળવી હશે, સાચી અને ઘણી બધી તમને બેનિફિશિયલ પણ થઈ હશે. તો હવે આવા જ કંઈક વિડીયોમાં ફરીથી મળીએ, ત્યાં સુધી બધાને બાય. અને હા, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બાય બાય.